જો જો.
મીઠા રે મધુને મીઠા અને એથી મીઠુડી મોરી વાત રે મારી જનનીની, મારી આવી જનની, આવી જોડ સખી નહીં જડે. આજરોજ લક્ષ્મીમાં લક્ષ્મીબાને શ્રદ્ધાંજલિ આપવા માટે તમે ને અમે બધા ભેળા મળે છે. આજે કોઈ કલાકાર તરીકે નહીં, પણ એક ભાઈ તરીકે આવે છે. આ પરિવાર સાથે મારે આમ તો નાનપણનો નાતો છે, કારણ કે શરૂઆતની અહીંયા મારી જાતે શરૂઆત, હર્ષુભાઈ મારી શરૂઆત અને વિક્રમભાઈની શરૂઆત એની સાથે થઈ છે. અને ત્યારનો આ પરિવાર સાથે અમારા જીવરાજભાઈ, ઈશ્વરભાઈ, કિશોરભાઈ, મેલા બાબાના પરિવાર સાથે મારે નાનપણનો નાતો છે. અને એમાંય અમારા ખાસ જીવરાજભાઈ, આ બધા આખા પરિવાર સાથે મારે નાનપણનો નાતો છે. એ કોઈ કલાકાર તરીકે હું, મારા મોટા ભાઈ વિશાલભાઈ, બધા આખો પરિવાર અહીં આગળ આવ્યો છે. ત્યારે આ માએ એવા વ્યક્તિને જન્મ આપ્યો છે સાહેબ કે તમારા માટે ગૌરવની વાત છે, પણ અમારા કલાકારો માટે ખાસ ગૌરવની વાત છે. કારણ કે આ દિલની વાત, આ સાજ, આ સંગીત છે, મારી માતાજી છે, અહીંયાથી કોઈ દિવસ ખોટું ના બોલે. પણ જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી પતવા આવી હતી ને ત્યારે વિક્રમ ઠાકોર આવ્યો, મારો બાપ. હા, અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝને, ફિલ્મ દુનિયાને બહુ જાજુ તો ના કે, પણ હારા હારા હિન્દી પિક્ચરના દિવાળીના અંદર પિક્ચર લઈને આવું ને તો વિક્રમ ઠાકોર આવવાના છે કે નહીં આવવાના? હા, એના હામું પિક્ચર બહુ ઘણું કાઠું પડી જાય. એટલે આવા વ્યક્તિને માએ જન્મ આપ્યો છે, એટલે આપણા કલાકારો માટે પણ ખૂબ ગૌરવની વાત છે, આ પરિવાર માટે પણ ખૂબ ગૌરવની વાત છે. અને મારે બધા ભાઈઓ, ચારે ભાઈઓ સાથે મારે નાનપણનો નાતો છે. મેલા બાપા સાથે, મેલા બાપાના પણ મારા પર ખૂબ આશીર્વાદ છે. એટલે આજે કલાકાર તરીકે નહીં પણ એક એના ભાઈ તરીકે હું આજે આવ્યો છું. ત્યારે કવિ કેદારની રચના છે અને જે મારી માને ગયા પછી, કારણ કે તો જેની માં જાય ને ભાઈ, માં 100 વર્ષની હોય, દીકરો 70 વર્ષનો કે 75 વર્ષનો હોય, પણ સાહેબ માં જતી રહે ને, કારણ કે મારી માં ગઈ છે એટલે મને ખ્યાલ છે યાર. હા, માં તો માં છે યાર. એટલે મારે જાજુ બોલવું નથી, કારણ કે કલાકારો બધા, કમલેશભાઈ બધા કલાકારો અહીંયા કરશે, એટલે બધાને આપણે સાંભળવાના છે. ત્યારે મારી માને જે મેં શ્રદ્ધાંજલિ આપી હતી, જે ગીતથી મેં મારી માને શ્રદ્ધાંજલિ આપી, અને આ અમારી મા છે, એટલે એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, લક્ષ્મી માની બહુ યાદ આવે. પારણીએ પોઢાલી માતું એ તે હાલરડા ગાવે જો. પછી મોર રે બપૈયા કોયલ સાંભળવાને આવે જો. પારણીએ એ પોઢાલી માતું એ તે હાલરડા ગાવે જો. પછી મોર રે બપૈયા કોયલ સાંભળવાને આવે જો. નંદના રે લાલાને એમાં જશોદા જેમ ઝુલાવે જો. નંદના રે લાલાને એમાં જશોદા જેમ ઝુલાવે. મારી જન્મની મને તારી યાદ બહુ આવે, મારી જન્મની દેનારી માં લક્ષ્મી માની યાદ બહુ.
શેર કરી દેજે. હજુ પૂરું થાય એટલે ને, હા, પૂરું થાય એટલે ને ચાલુ રાખવું. ચાલુ રાખ.
અને આ મારી સાથ છે એની સાક્ષી કહું છું કે જ્યારે આ રેકોર્ડિંગ કરવા ગયો હર્ષદભાઈ, ત્યારે 1.5 થી 2 કલાક મારાથી ગવાણું ગયું સાહેબ. એનું કારણ છે કે દીકરો બહાર ગયો હોય, એ રાત્રે 2 વાગે આવે, 2:30 વાગે આવે, આખું ઘર હોતું હોય, પણ એક માં જાગતી હોય બાપ.
જય માં.
એટલે ખાસ આ લાઈન મને લાગુ પડશે, વિક્રમભાઈને ખાસ લાગુ પડશે, કલાકાર બધાને લાગુ પડશે. અરે નીંદરાના આવે બેટો હોય ઘરની બારે જો, પછી ખખડે ડેલીને માડી હરખે દ્વાર ઉગાડે જો. નીંદરાના આવે આ દીકરો ઘરની બારે જો, પછી ખખડે ડેલીને માડી હરખે દ્વાર ઉગાડે જો. આવ્યો મારવા તારા વારે વારે જો, આવ્યો મારવા એ મારી તારા વારણા વારે વારે, મારી જન્મની દેનારી માં લક્ષ્મી માની યાદ બહુ.
ખોળલે રે બેસીને મારી હું તો અમૃત ધારણ ધાર્યો. ખોળલે રે બેસીને મારી હું તો અમૃત ધાર્યો. મા તારા પાલવના છાયા જેવો હવે મને મળશે નહીં મુને છાયો. મોઢે બોલું માં મને હાચે નાનપણ હાંભરે. મોઢે બોલું માં એ મને હાચે નાનપણ હાંભરે. મોટપની મજા કડવી લાગે. અને સોશિયલ મીડિયામાં લાઈન બહુ ચાલી હતી. અરે હૈયું રે.